વડોદરા ગોત્રી ખાતે નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓએ સુવિધા અને શૈક્ષણિક વાતાવરણ પર ગંભીર આક્ષેપ કર્યા છે. વિદ્યાર્થીઓએ કહ્યું છે કે મેસમાં ગંદકી, જીવડા ઈયળવાળું ભોજન, ફી રૂપિયા 2450 અને એસએનએ ફંડની બિનરસીદ વસૂલાત, લેબ ક્લાસરૂમ બંધ અને ફેકલ્ટીનો ગેરહાજરીનો માહોલ સર્જાયો હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. આ મામલે યુવરાજ જાડેજા અને આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ વિદ્યાર્થીઓના હિત માટે આગળ આવ્યા છે. વિદ્યાર્થીઓએ આ બાબતે ફરિયાદ કરતા ડિગ્રી અટકાવવાની અને સસ્પેન્શનની ધમકીઓ મળતી હોવાના પણ આક્ષેપ કર્યા છે.
ખાસ કરીને ગુજરાતની આ સરકારી જે આ કોલેજ છે, સોરી, વડોદરાની જે આ સરકારી નર્સિંગ કોલેજ જે છે, ત્યાં તમે જોઈ શકો છો કે આ કોલેજમાં જે અવ્યવસ્થા છે એ અવ્યવસ્થાના ભાગરૂપે જ્યારે અમારી પાસે આવ્યું છે, અમને અઢળક ફરિયાદો મળી છે કે અહીંયા જે મેસની સુવિધા છે એમાં યોગ્ય રીતે ભોજન જે આપવામાં નથી આવતું. ત્યારબાદ અહીંયા જે સેફ્ટીના જે સાધનો છે એ ફક્ત દેખાવ પૂરતા છે. ત્યારબાદ અહીંયા જે મૂર્ત જે સુવિધા કહેવાય પાણીની કે યુરેનલની, તો એ પણ યોગ્ય રીતે નથી. એટલે પાણીની સુવિધા પણ યોગ્ય રીતે નથી. તેની સાથે સાથે યુરેનલ જવા માટે જે વ્યવસ્થાઓ છે એ યુરેનલની વ્યવસ્થા પણ ખૂબ જ ગંદકી ભરી છે. તમે આ ફોટા પણ જોઈ શકો છો કે ખૂબ ગંદકી એ તમામ વિસ્તારોમાં તમામ જગ્યાએ તમને જોવા મળતી હશે. એટલે એ બધી જ બાબતોને લઈને આજે અમે કહી શકીએ કે આ સત્ય અને તથ્યને ઉજાગર કરવા માટે આવ્યા હતા, પરંતુ અત્યારે અમને અંદર જતા રોકવામાં આવી રહ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમને અંદર જવા દેવામાં નહીં આવે. પ્રિન્સિપલ અહીંના જે છે અંદર જતા અમને રોકે, કેમ ભાઈ ચોરી છુપાવો છો એટલે રોકો છો? શા માટે ભાઈ ઢાક પીછોડો કરો છો? તમે બહુ સત્યવાદી હોય, તમે બહુ ખરેખર બહુ સારી સુવિધા આપતો હોય તો અમને અંદર જવા દો. એવું કીધું કે ભાઈ બહેનો હારે, અમારી પાસે બહેનો છે, બે બહેનો અમારી સાથે આવ્યા છે, તો બધા બહેનો અને આજે એડવોકેટને અમે લઈને આવ્યા છીએ, આજે તમામ મીડિયાઓ અમારી સાથે છે. તો ભાઈ આ સરકારી સંસ્થા છે ને, અમારા ટેક્સના પૈસામાંથી આ સંસ્થા ચાલે છે. પ્રિન્સિપાલને, સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ કે અમારા ટેક્સના પૈસામાંથી ચાલતી સંસ્થામાં અમારે કોઈ પરમિશન લેવાની જરૂર નથી. જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે સરકાર જે મણકા ફૂંકે છે, બેટી બચાવો બેટી પઢાઓ, એની સાથે સાથે કહેવામાં આવે છે કે નારી વંદના, મહિલા સશક્તિકરણ, આવી વાતો બહુ મોટી મોટી થાય છે એ સ્ટેજો ઉપરથી, પરંતુ જ્યારે વાસ્તવિક ચિત્ર જોવા માટે જ્યારે રોડ ઉપર આવીએ છીએ, ધરા ઉપર આવીએ છીએ, ત્યારે આ પ્રકારના ચિત્રો જો જે મૂળ જે પાયાની સુવિધા હોય, પાયાની સુવિધા નથી. હવે બેટી કઈ રીતે પડશે, બેટી કઈ રીતે વાંચશે? અહીંયા થોડા સમય પહેલાં જે કહી શકાય કે એક મૃત્યુ થઈ ગયું, તો એને એવું કહી દેવામાં આવ્યું કે ડેન્ગ્યુના કારણે મૃત્યુ થઈ ગયું, પણ એનું જે વાસ્તવિક જો કારણ તપાસવામાં આવે તો એમાં પણ ઘણું બધું રહસ્યમય નીકળી શકે એમ છે. એટલે એની ઉપર પણ તપાસ થવી જરૂર છે. મૂળ જે પાયાની સુવિધાઓ છે, જમવાનું ભોજન એ પણ યોગ્ય રીતે નથી આપતું અને બણગા ફૂકે છે કે બેટી બચાવો બેટીને બચાવી છે ને બેટીને પઢાવી છે, પણ ભણાવી કઈ રીતે? તકલીફ ત્યાં છે અને મૂળ સવાલ ત્યાં છે. તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે અહીંયા એટલે સરકારી સંસ્થાઓમાં પણ વધી રહ્યો છે. સરકારના જે સત્તાધીશો છે એ પણ બણગા ફૂંકે છે કે અમે બધી યોગ્ય સુવિધાઓ આપીએ છીએ અને યોગ્ય રીતે બધું કરીએ, તો આ તમારી યોગ્ય સુવિધા છે, કઈ રીતે તમે આ બધી સુવિધાઓ પૂરી પાડો છો? આજે બાળક ભણી ગણીને આગળ વધવા માંગે છે, આરોગ્ય ક્ષેત્રમાં આગળ આગળ વધવું છે, નર્સિંગ કરીને આગળ જવું છે, તો એ બાળકને તમે પાયાની સુવિધા, યુરેનલની, પાણીની, ભોજનની એ સુવિધા નથી આપી શકતા અને તમે વાતો બહુ મોટે મોટે કરો છો કે તમારે વિશ્વગુરુ બનવું છે. આ રીતે બનશો વિશ્વગુરુ? અને આ રીતે તમારી ડબલ એન્જિનની સરકાર કામ કરશે? અરે ડબલ એન્જિનની સરકારને કહેવાનું કે ભાઈ તમે જે વાતોના બણગા ફૂંકો છો, ખરેખર એક વખત ધરાતલ ઉપર આવીને જુઓ એટલે તમને ખ્યાલ આવશે કે વાસ્તવિક ચિત્ર શું છે.